નાસતા ફરતા આરોપીને પકડવા માટેની જે ડીજીપી વિકાસ સહાય સાહેબની સૂચના હતી અને અનુસંધાને રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંઘ સાહેબે જે સૂચના આપી હતી અને જે સંકલન કર્યું હતું, એના આધારે Valsad જિલ્લા પોલીસ ભીલાડ પોલીસ સ્ટેશનની ટીમને બે અલગ અલગ ગુનાઓમાં લાંબા વર્ષોથી નાસતા ફરતા આરોપી પકડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. પહેલો જે ગુનો છે ઉમરગામ પોલીસ સ્ટેશનનો ઓગણીસો સત્તાણુંનો ગુનો છે, જેની અંદર એક સ્કૂટર પર જતા વ્યક્તિ એની જોડે ઓવરટેક બાબતે એક ટેન્કરના ડ્રાઈવર, ડ્રાઈવરનું નામ રામકરણ પાલ છે, એ ડ્રાઈવરની બોલાચાલી થઈ હતી અને ડ્રાઈવરે સ્કૂટરવાળાને મારી નાખવાના ઈરાદે એની ઉપર આખું ટેન્કર ચડાવી દીધું હતું, જેમાં એને બંને પગમાં અને હાથમાં ગંભીર ઈજાઓ થઈ હતી. એ અનુસંધાને ઓગણીસો સત્તાણુંમાં ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ જે આરોપી છે રામકરણ પાલ, એ છેલ્લા અઠ્યાવીસ વર્ષથી નાસતો ફરતો હતો. એ આરોપી બાબતે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી વર્કઆઉટ કરતા ભીલાડ પોલીસ સ્ટેશનના જે કોન્સ્ટેબલ છે ભરતભાઈ મેણસીભાઈ, એમને ચોક્કસ હકીકત મળી હતી કે આ જે આરોપી છે હાલ ઉત્તર પ્રદેશ અને હરિયાણા રાજ્યમાં, ખાસ કરીને ફરીદાબાદની આસપાસના વિસ્તારમાં ટ્રાન્સપોર્ટની જે ટ્રકો છે એ ટ્રકોમાં ડ્રાઈવરીની નોકરી કરે છે, ડ્રાઈવરી કામ કરે છે. જે તે સમયે જ્યારે આ ખૂનની કોશિશ દાખલ થઈ ત્યારે પણ ડ્રાઈવરની નોકરી કરતો હતો. એટલે એ આધારે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ એકઠું કરી ભીલાડ પોલીસ સ્ટેશનની ટીમ ઉત્તર પ્રદેશ રવાના થઈ હતી અને છેલ્લા દસેક દિવસથી અલગ અલગ વિસ્તારમાં ખાનગી વેશ ધારણ કરી આ જે ટ્રાન્સપોર્ટમાં જે ડ્રાઈવર છે એ ફરીદા પરત ફરીદાબાદ તરફ આવી રહ્યો છે એની ચોક્કસ હકીકત મેળવી આરોપી રામકરણ વિજય પાલને પકડી પાડવામાં ભીલાડ પોલીસ સ્ટેશનની ટીમને ખૂબ મોટી સફળતા મળી છે. અઠ્યાવીસ વર્ષથી અટેમ્પ્ટ ટુ મર્ડર, ખૂનની કોશિશના ગુનામાં નાસતો ફરતો આરોપી મેળવીને જે ઈજાગ્રસ્ત વ્યક્તિ છે જે તે સમયે એને ન્યાય અપાવવામાં સફળતા Valsad જિલ્લા પોલીસને મળી છે.
અઠ્યાવીસ વર્ષ બાદ આરોપીને કઈ રીતે આઈડેન્ટિફાઈ કર્યો તેના વિશે.
જે ગુનાના જે કાગળો હતા એ ઓગણીસો સત્તાણુંમાં જે ગુનો દાખલ થયો એના કાગળો, સાથે સાથે આ જે વ્યક્તિનું આખું નામ, એ જે તે સમયે જે ટેન્કર ચલાવતો હતો અને જે ભાગ્યો હતો ખૂનની કોશિશ કરીને એ વિગતો, અને એ પછી આ વ્યક્તિ ઓરિજિનલી જે એડ્રેસ એનું જે હતું ઉત્તર પ્રદેશનું, એ ઉત્તર પ્રદેશમાં જઈને એની તપાસ કરવામાં આવી હતી અને ઉત્તર પ્રદેશમાં ખાનગી રાહે બાતમીદારો ઊભા કરવામાં આવ્યા હતા અને જેના આધારે ચોક્કસ હકીકત મળી હતી કે આ જે વ્યક્તિ છે એ પોતાના ગામમાં રહેતો નથી, એ ત્યાંનો પ્રતાપગઢનો રહેવાસી પણ ત્યાં રહેતો નથી, પરંતુ એ હરિયાણા અને દિલ્હી અને ઉત્તર પ્રદેશ બાઉન્ડ્રી પર ટ્રાન્સપોર્ટની અલગ અલગ કંપનીઓમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને એના આધારે આખું વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને જે ડ્રાઈવરી તરીકે એ જે ડ્રાઈવરી જે કરે છે એ જે કંપની આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી અને જે ટ્રકમાં એ ડ્રાઈવર તરીકે ફરીદાબાદ આવી રહ્યો છે આઈડેન્ટિફાઈ કરીને વોચ રાખીને એને દબોચી લેવામાં આવ્યો હતો.
આરોપીની સાથે સાથે છેલ્લા દસ વર્ષથી એક સગીર વયની દીકરીના અપહરણનો આરોપી મનીષસિંહ રાજપૂત, જે બે હજાર પંદરમાં ભીલાડ પોલીસ વિસ્તારમાંથી એક સગીર વયની દીકરીને અપહરણ કરીને ભાગ્યો હતો. પોલીસની ત્વરિત કામગીરીના કારણે એ સગીર વયની દીકરીને પરત મેળવી લેવામાં સફળતા મળી હતી, પરંતુ આ આરોપી છેલ્લા દસ વર્ષથી પોલીસની પકડથી દૂર હતો. મનીષ રાજપૂત બાબતે પણ ભિલાડના જે કોન્સ્ટેબલ છે ભરત મેણસી, એણે વર્કઆઉટ ચાલુ કર્યું હતું અને મનીષ રાજપૂત જે ઓરિજિનલી ઉત્તર પ્રદેશનો બલિયા ડિસ્ટ્રિક્ટનો છે, પરંતુ એના ગામમાંથી જે તપાસના જે કાગળો હતા, જે તે સમયે જ્યારે દીકરીને લઈને ભાગી ગયો ત્યારનું એનું એડ્રેસ, એ અહીંયાથી ભાગી ગયો પછી એનું જે વતન છે, એના જે વતનના જે એના રિલેટિવ્સ છે, એના ગામના સરપંચ, તેના થાના પ્રભારી, એ બાબતે સમગ્રતયા પૂછપરછ કરતા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે ખબર પડી હતી કે નવી દિલ્હીના પ્લેટફોર્મ નંબર સોળ ઉપર એક ચાની કિટલી પર આ માણસ નોકરી કરી રહ્યો છે અને એ ત્યાં જ રેલવે પ્લેટફોર્મ પર જ રહીને પોતાનું જીવન ગુજારે છે, ગામમાં ક્યારે પાછો આવતો નથી. એટલે આ જે ટીમ ગઈ હતી ભિલાડ પોલીસ સ્ટેશનની, એ ટીમે પ્લેટફોર્મ રેલવે સ્ટેશન આઈડેન્ટિફાઈ કર્યું અને ત્યારબાદ એ પ્લેટફોર્મ પર જે ચાની કિટલી છે એની પર આ જે મનીષસિંહ રાજપૂત છે એને આઈડેન્ટિટી કન્ફર્મ કરી હતી અને એને પણ ઉપાડી લીધો છે. એક સાથે બે મોટા ગુનાઓમાં આરોપીઓને પકડી પાડવામાં ભિલાડ પોલીસ સ્ટેશનની ટીમને ખૂબ મોટી સફળતા મળી છે અને વલસાડ જિલ્લા પોલીસ સમગ્ર દેશમાં જ્યાં પણ નાસતા ફરતા આરોપીઓ અમારા વલસાડ જિલ્લા પોલીસમાં જે પણ ગુનાઓમાં વોન્ટેડ છે એ બાબતે સતત કામગીરી કરી રહી છે.